તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો આજના વ્લોગની શરૂઆત થાય છે આપણા વાડીએથી. તો જો અત્યારે આ કાલનું અહીં મૂકીને વહી ગયા હતા હાંકવાનું, તે જોઈ લ્યો હાકેલું છે બધું. આ બાજુ બધું હાકી નાખ્યું છે, ખાલી આ એ આટલું ના બીજા બે કેરા બાકી છે. બાકી બધું પમદી હાંક્યું હતું, કાલ તો હાંક્યું જ નહોતું. એટલે આજે આવી ગયા પાછા આપણી વાડીએ કામ કરવા. તો આજે હાલો આપણે આ ચાલુ કરી દે હાંકવાનું. તો હાલો આખો રે આખો રે આખો રે આખો. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ નાકા વારવા. હાથી હાંકતા હાંકતા એ ત્રણ કેરા લઈને પછી હાલ બાદ દાબી મૂકી. ઓલા બપોરે ગયા હતા આમ તો આપણે નાવા. અત્યારે એક જો આવ્યું હોય બેવા, હું વારું નાકા કમ બે હઈ નાકા વાર નાખી.